વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં લાકડાના પીઠા સહિત ત્રણ એકમો પર મહાનગરપાલિકા ફાયર અને ઇમરજન્સી વિભાગની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ચેકિંગ દરમિયાન ફાયરના કોઈ પણ સાધનો મળી આવ્યા ન હતા, જેના કારણે એકમોને સીલ કરી વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા. વડોદરા શહેરના માણેજા વિસ્તારમાં લાકડાના પીઠા સહિત ત્રણ એકમો પર આજે વડોદરા મહાનગરપાલિકાની ફાયર અને ઇમરજન્સી વિભાગની ટીમે સ્ટ્રીટ લાઇન વિભાગ, મિકેનિકલ વિભાગ સહિતના જવાબદાર ટીમના સભ્યોને સાથે રાખી ચેકિંગ હાથ ધરતા ચેકિંગ દરમિયાન ફાયરના કોઈ પણ સાધનો નહીં મળી આવતા એકમોને સીલ કરી તેના વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા. આ અંગે પાલિકાના અધિકારીએ મીડિયા સમક્ષ માહિતી આપી હતી.
આપણે વડોદરા કોર્પોરેશનના વોર્ડ નંબર ઓગણીસના વિસ્તારમાં માણેજા ક્રોસિંગથી આગળ આવતા ગણેશ હોન્ડાની સામે અ, મકરપુરા સો મિલ, રત્નાની ટિમ્બર માર્ટ અને માધવ ટિમ્બર માર્ટ કરીને ત્રણ જગ્યાએ આપણે સ્થળ મુલાકાત કરી છે. જે ટીમમાં ફાયર સે- ફાયર ઇમરજન્સી સર્વિસીસના વ્યક્તિ છે, street light department, mechanical department, ત્રણ અ, આખી સંપૂર્ણ ટીમે તપાસણી કરી છે. તે તપાસ કરતાં ફાયરના લગત કોઈપણ સાધનો ઉપલબ્ધ નહોતા, તે માટે તેઓની જગ્યા ઉપર સીલ મારી છે અને તેઓનું ઇલેક્ટ્રિકલ કનેક્શન કાપવામાં આવે છે.